નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર નગરપાલિકા વિસ્તારના અમરથોળ મ્યુઝિયમથી જતા સિપોર, બાદરપુર અને ગાસ્કો દરવાજાથી પીઠોરી દરવાજા થઈ અને અમરથોળ મ્યુઝિયમ તરફ જતા આ માર્ગનું ખાતમુહૂર્ત કરાયું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરી સડક યોજના હેઠળ નગરપાલિકા વિસ્તારના અમરથોળ મ્યુઝિયમ તરફ જતા માર્ગ સિપોર બાદરપુર રોડથી નાગધરા સુધીના માર્ગનું અને ગાસ્કો દરવાજા, પીઠોરી દરવાજા થઈને અમરથોળ મ્યુઝિયમ તરફ જતા માર્ગનું ખાતમુહૂર્ત ઊંઝા વિધાનસભા ધારાસભ્ય કિરીટભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સડક યોજનાના ખાતમુહૂર્તમાં વડનગર શહેર પ્રમુખ મયંકભાઈ પટેલ, વડનગર ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈ, પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ કાનજીભાઈ ઠાકોર, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, ગેમરજી ઠાકોર, રાજુભાઈ મોદી, કનુભાઈ દેસાઈ, વડનગર અમરથોળ વિસ્તારના ભાઈઓ, વડીલો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.